કોહડા કલર ના હતા
ભૂરો ભૂરો જ હે.
તે જાડો આપે રહી તે જરી.
હા, ઓલ હે જરી.
દે પાયટા કે હડા હે કે દે પાયટા કે ઉપરે.
એ મોટર ચાલુ હે.
નહીં વાત લહાં ખાલી બોઈન ટાક ને. કોથળા તો હતા જ ને લા.
आता.
ચલો કોઈ ગા ઉપે નીચે દાખે છે લાલો. ઉપે નીચે દાખે છે લાલો.
चला पापा पापा
નીકા તો ઉપર નીચે લાગે હે ભાઈ કો. और તે Bronzeback જરી હે લાગે હે. તામ્રપીઠ આપે ગુજરાતીમાં આખનારા તીન જે જાડવા આપે તીન નારા મોટે ભાગે બોન ના હનારા હા એક સારી ના હતા જ મળી.
એ દુકાન.
જો આ સાપને તમે લોકો જોઈ શકો છો, Bronzeback Tree Snake, જેને આપણે ગુજરાતીમાં તાંબાપીઠ નામે ઓળખીએ છીએ. આ સાપને તાંબાપીઠ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ સાપનો રંગ તાંબા જેવો હોય છે, એટલા માટે આ સાપને તાંબાપીઠ નામ આપવામાં આવ્યું છે. જુઓ, આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એ ખૂબ જ સ્ફૂર્તિલો હોય છે અને આ સાપ એ વૃક્ષો વૃક્ષો પર જ મોટે ભાગે રહેતો હોય છે. આ સાપ આપણને વૃક્ષો પર રહે ત્યારે ડાળીઓનો આભાસ કરાવતો હોય છે. જુઓ, આ સાપ આવી રીતે બખોલમાં જ અમુક વાર રહેતો હોય છે અને આવી રીતે બખોલમાં આ સાપ એ ઈંડા પણ મૂકતો હોય છે. આ સાપના છ થી લઈને આઠ સુધી ઈંડા હોય છે. જુઓ, વૃક્ષો પર રહેતા નાના નાના પક્ષીઓ, ગરોળી, કાચીડાને આ સાપ એ ભોજન બનાવતો હોય છે. Bronzeback Tree Snake, આ સાપ બિનઝેરી હોય છે. જો આ સુંદર એવા સાપને તમે લોકો જોઈ શકો છો. ચાલો તો આ સાપને આપણે ફરી પાછા આપણી રેસ્ક્યુ બેગમાં લઈ જઈને આ ઘરથી દૂર આપણે ફરી પાછા રિલીઝ કરી આવીએ. એ ઝાડવા આપે જ રહેનારા અહીં. હા,
એટલે જ બહુ જરમાં ઉરાઈ ગયા હતા.
ઝાડવા આપે ઓલી જરમાં જાય ને આપણને દેખાય હવે નહીં વગર ઝેરી રહેનારા.
આજ મોટો હે ને.
ચાલ.
ડૂબતે ના હતા, નીકળી જતા કદાચ.
હમ લે લે.
જો.